ઇન્ટર્ન તબીબો દ્વારા સ્ટાઇફન્ડની માગણી અર્થે સરકારી મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર પાઠવાયું. સરકારી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા ઇન્ટર્ન તબીબો દ્વારા સ્ટાઇફન્ડની માગણી કરવામાં આવી રહી છે, જે માગણીને પૂર્ણ કરવા માટે વિદ્યાર્થીઓ દ્વારા સરકારી મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર પાઠવી સ્ટાઇફન્ડ વધારવામાં માંગ કરવામાં આવી હતી.
નથી, તમારો નંબર બોલો.
ભારત માતા કી જય! Student unity Zindabad! Student unity Zindabad! Our stipend! Our stipend! Our stipend! Our stipend! Student unity! Student unity Zindabad! Student unity Zindabad! Our stipend! Our right! Student unity Zindabad! Student unity Zindabad!
રાખો, રાખો.
Student unity Zindabad! Our stipend! Our right! Our stipend! Our right! Student unity Zindabad!
18માં વધ્યો હતો, 2021માં વધ્યો હતો, પણ આ વર્ષે હજી સુધી કાંઈ પણ પગલાં લેવામાં નથી. આ બધા રેફરન્સીસ છે.
ઓકે, નમસ્કાર, હું ડૉક્ટર ઈશાન કોટક. તમે જે બધા પાછળ જોઈ રહ્યા છો એ મારા કલીગ્સ છે. અમે લોકો ઇન્ટર્ન ડૉક્ટર્સ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર અને સરટી હોસ્પિટલમાં. અમારે લોકો અત્યારે અહીંયા ભેગા થવું પડે છે because as a part of collective action જે અમે લોકો લઈ રહ્યા છે અક્રોસ ગુજરાત, દરેક મેડિકલ કોલેજના રિપ્રેઝેન્ટેટિવ બધા ભેગા થઈને આઈએમએ એમએસએનના હેડના અંડર, કે અમે અમારા ડીનને રિપ્રેઝેન્ટ કરીએ કે છેલ્લા 3 વર્ષમાં જે અમારો સ્ટાઇપન્ડનો વધારો થયો નથી, જે 2009થી દર 3 વર્ષે જે થતું હોય છે, અત્યારે બ્રેક થાય છે પેટર્ન, 3 વર્ષ થઈ ગયા છે પરંતુ અમારું સ્ટાઇપન્ડ વધ્યું નથી અને એના માટે અમારે માંગ કરવી પડે છે. જ્યારે આટલું બધું વર્કલોડ હોય ડૉક્ટર્સ ઉપર અને ઇન્ટર્ન ડૉક્ટર્સ ઉપર અને એ લોકો જ્યારે તો પણ સાચવતા હોય કે કોરોના જેવી વિકટ પરિસ્થિતિ આવતી હોય ત્યારે હેલ્થકેરને સાચવતા હોય અને એ લોકો જો પોતાના સ્ટાઇપન્ડ માટે કે એ લોકોના પોતાના વેતન માટે જો માંગ કરવી પડે તો એ મારા ખ્યાલથી બરોબર નથી. એટલે હું આને માંગ પણ નહીં કહું, કહીશ અમારો હક છે અને એની માટે અમે આજે ભેગા થયેલા છીએ.